D N T V, a leading local news channel of Vadodara.
રાજકોટ જિલ્લાના જેતપુરમાં ગેરકાયદેસર ફટાકડાનું ગોડાઉન ઝડપી પાડવામાં આવ્યું છે. જેતપુરના નવાગઢ વિસ્તારમાં બળદેવધારમાં શિવાલય વેરહાઉસમાં મહાદેવ ઇન્ડસ્ટ્રીઝ નામના ગોડાઉનમાં આ કારસ્તાન ચાલતું હતું. આ ગોડાઉન પાસે રહેણાંક વિસ્તારો પણ આવેલા છે. આ ગોડાઉનમાં કોઈ પણ પ્રકારના લાયસન્સ કે પરવાના વગર ફટાકડા બનાવવા માટેનું જુદા જુદા કેમિકલ અને રો મટીરિયલ્સ રાખવામાં આવ્યું હતું. આ કેમિકલ અને રો મટીરિયલ્સમાંથી ફટાકડા બનાવવામાં આવી રહ્યા હતા. જેતપુરના તંત્ર ઉપર આને લઈને સવાલો ઉઠી રહ્યા છે, ત્યારે જેતપુર મામલતદાર તેમજ પોલીસ મીઠી નિંદરમાં હોય તેમ લાગી રહ્યું છે. જેતપુર પોલીસે સાહિલ રામોલિયા, શ્યામુ કુશવાહા, દેવેન્દ્ર માથુર અને કારખાના માલિક જિગ્નેશ પુરુષોત્તમભાઈની ધરપકડ કરી. એસઓજી ગ્રામ્ય પોલીસે કુલ મુદ્દા માલ છત્રીસ હજાર ત્રણસો ને પચાસને કબજે કર્યો છે. ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન ખાતે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો પચીસ, એકસો આ ગેરકાયદેસર ફટાકડાનું ગોડાઉન ઝડપાતા પોલીસે ગુનો નોંધીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બસ, ઊભા રહી જાઓ. તારો જોહન ઊંચું રાખજો. હું તો ઊંચું રાખીશ, તમે ઓલું. હા, લાખ એંશીના.
ફરીથી આમાંથી અહીંયા અહીંયા બાંધી.